આપ જોઈ રહ્યા છો Spark Today News. એક તરફ બુલેટ ટ્રેન દોડાવવાની તૈયારીઓ થઈ રહી છે તો બીજી તરફ આણંદના બોરસદના રેલવે સ્ટેશનથી પસાર થતી Vadodara કઠાણા ટ્રેન બંધ કરી દેવામાં આવતા જ રેલવે સ્ટેશન ખંડેરમાં ફેરવાઈ ગયું છે, જેના કારણે જ નંદેસરી Vadodara રોજગારી અર્થે જતા યુવાનોને જ છૂટકે ખાનગી વાહનોમાં જીવના જોખમે મુસાફરી કરવાનો વારો આવ્યો છે. ખંડેર રેલવે સ્ટેશનનું સમારકામ કરી Vadodara કઠાણા જ Vadodara ટ્રેનને ફરી ચાલુ કરવાની માંગ ઉઠવા પામી છે.
મારું નામ હિમાયત ખાન હિદાયતુલ્લા ખાન પઠાણ છે. હું બોરસદ નગરપાલિકા પૂર્વ કાઉન્સિલર છું.
અ, જી, આ બોરસદ શહેરનું જે રેલવે સ્ટેશન હતું એ ખંડેર બની ગયું છે. ટ્રેન જતી હતી Vadodara કઠાણા બંધ કરી દેવામાં આવી છે, શું કહેશો?
બોરસદથી જે બરોડા કઠાણાથી જે બરોડા ટ્રેન જતી હતી તે કોરોના કાળમાં બંધ કરવામાં આવેલી છે. તેના તેના અંદર જે બેરોજગારો હતા, જે રોજગાર જે રોજગારી માટે Vadodara જતા હતા, એ નંદેસરી જતા હતા, તેના માટે બહુ લાભદાયક હતી. તેમાં અવર જવર કરતાં તેમને સસ્તું બી પડતું હતું અને ઘર સુધી આવવામાં બહુ શાંતિથી આવી જતા હતા. અત્યારે તેમને જવા આવવામાં બહુ ખૂબ જ તકલીફો પડે છે ને એ લોકો ખાનગી વાહનોમાં જાય છે અને ખાનગી વાહનોમાં જતા આવતા જવા આવવામાં એક્સિડન્ટનો ભય રહેલો છે અને એમને મોંઘું બી પડે છે. જો આ ટ્રેન ફરીથી ચાલુ કરવામાં આવે તો તેમને સરળ બી રહે ને એમનું જાનનું બી જોખમ ના રહે. એટલે એક એક ચાલુ કરવામાં આવે એ અમારી અપીલ છે.
મારું નામ સરફરાજ મલિક, બોરસદ રહું છું.
જે બોરસદ રેલવે સ્ટેશનથી જે ટ્રેન પસાર થતી હતી બે વર્ષથી બંધ કરી દેવામાં આવી છે અને અત્યારે સ્ટેશન જે છે ખંડેર ફેરવાઈ ગયું છે, શું કહેશો?
આ આઝાદી પહેલનું આ રેલવે સ્ટેશન એની સ્થાપના થઈ છે ને અહીંથી જે ટ્રેનો જાય છે કઠાણાથી જે Vadodara, એમાં વચ્ચે ગા રણોલી આવે છે વગેરે વગેરે. એમાં અહીંથી જે આજુબાજુ દસથી બાર ગામડાને જોડતી આ રેલવે સેવા હતી. એમાં બંધ કોરોનાના કાળે બંધ થવાથી, આ ટ્રેન બંધ થવાથી જે અપડાઉન કરતા લોકો છે, જેવી રીતે આઈટીઆઈ કરે છે, જેવી રીતે કંપનીઓમાં જોબ કરે છે, જેવી રીતે સરકારી કંપનીમાં જોબ કરે છે, પ્રાઇવેટ કંપનીમાં સરકારી જોબ કરે છે, એ લોકોને જે જવા માટેની સુવિધા હતી એ બંધ થઈ ગઈ. હવે બંધ થવાથી આ લોકોને હવે પ્રાઇવેટ ગાડીઓમાં જીવના જોખમે જવું પડે છે અને જવાની સાથે સાથે પૈસા પણ વધારે થાય છે, ફાઇનાન્સી પણ એમને તકલીફ પડી જાય છે. અને આ ટ્રેન જો જલ્દીથી ચાલુ થાય તો કેટલા લોકોને આનો લાભ મળે, કેટલા ગરીબોને બી આનો લાભ મળે, નોકરિયાતને બી લાભ મળી શકે એવું છે. જેથી એક અને આ બંધ થવાથી બીજું મોટું નુકસાન એ છે કે આ આખું ખંડેર હાલતમાં થઈ ગયું છે. આખું જે રેલવે સ્ટેશન છે એને આખી દશા બદલાઈ ગઈ છે. જેથી આ જલ્દી ગવર્મેન્ટ એના ઉપર ધ્યાન આપે અને આની સુવિધા, આને જે જે પણ એની મરમ્મત કરવાની હોય એ કરે અને એને ટ્રેન ચાલુ કરવામાં આવે તો આ આજુબાજુ દસથી બાર ગામડાને લાભ મળે જનતાને.